સુરતના પલસાણા તાલુકાના રૂંગટા ખાતે 36 કરોડના ખર્ચે નિર્મિત થયેલા 66 કેવી સબસ્ટેશનના લોકાર્પણ સાથે 84 તાલુકાના 130 કરોડના ખર્ચે નિર્માણ થનાર ત્રણ સબસ્ટેશનોનું નાણાં અને ઉર્જા મંત્રી કનુ દેસાઈએ ઈ ખાતમુહૂર્ત કર્યું. નાણાં, ઉર્જા મંત્રી, પેટ્રોકેમિકલ્સ મંત્રી, સુરત જિલ્લાના પ્રભારી મંત્રી કનુ દેસાઈના હસ્તે Gujarat Energy Transmission Corporation Limited દ્વારા નવનિર્મિત પલસાણા તાલુકાના રૂંગટા ખાતે રૂપિયા 36 કરોડના ખર્ચે નવનિર્મિત થયેલા 66 કેવી સબસ્ટેશનનું લોકાર્પણ, 84 તાલુકાના 37 કરોડના ખર્ચના ખરવાસા 2, 46 કરોડના ખર્ચે નિર્મિત થનાર વ્હીલ પાર્ક તેમજ 47 કરોડના ખર્ચે નિર્માણ થનાર જીવાવ 2 એમ ત્રણ 66 કેવી સબસ્ટેશનોનું ઈ ખાતમુહૂર્ત કરાયું હતું. આ અવસરે ધારાસભ્ય ઈશ્વર પરમારે જણાવ્યું કે 66 કેવી સબસ્ટેશન કાર્યરત થતાં પલસાણા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રહેણાંક અને કૃષિ કાર્યો સાથે જોડાયેલા અંદાજે 11,600થી વધુ લોકોને સીધો લાભ મળશે.
આજે વિજયાદશમીના વિજય દિવસે રૂંગટા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના સબસ્ટેશનનું લોકાર્પણ અને 84 તાલુકાના બીજા ત્રણ સબસ્ટેશનોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ વિસ્તારના લોકોને સાતત્યપૂર્ણ વીજળી મળે, ક્ષતિ રહત વીજળી મળે અને ભવિષ્યમાં આવતી રિક્વાયરમેન્ટને પણ પહોંચી વળાય, કોઈ પણ કનેક્શન પેન્ડિંગ નહીં રહે એટલા માટે જે આયોજન કરવામાં આવ્યું છે, એના લીધે આ વિસ્તારના ઔદ્યોગિક, ખેતીવાડી તેમજ ગ્રાહકોને સૌથી સારો ફાયદો થશે.
રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.